આવતીકાલથી માથાફાડ ગરમી પડશે. આજે રાજકોટમાં ચુમ્માલીસ પોઈન્ટ ચાર ડિગ્રી પહોંચ્યું તાપમાન. ગુજરાતમાં ફરી માથાફાડ ગરમી સહન કરવા તૈયાર થઈ જજો. આવતીકાલથી ફરી ત્રણ દિવસ ગરમી રાડ પડાવી દેશે. ગુજરાત પર ફરી સૂર્યદેવનો પ્રકોપ જોવા મળશે. હવામાન વિભાગે આગાહી કરી છે કે આવતીકાલથી ગરમી ફરી તોબા પોકાર આવશે. આવતીકાલથી ફરી ગુજરાતમાં આકરી ગરમીનો રાઉન્ડ શરૂ થશે. ચોવીસ કલાક બાદ બેથી ત્રણ ડિગ્રી તાપમાન વધી જશે. ત્રીસ એપ્રિલ સુધી ગરમી ભૂક્કા બોલાવશે. બેતાલીસથી લઈને પિસ્તાલીસ ડિગ્રી સુધી તાપમાનનો પારો પહોંચી શકે છે. રાજ્યમાં આગામી સાત દિવસ સુધી મહત્તમ તાપમાન ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી રહેવાની શક્યતા છે. દરિયાકાંઠાના વિસ્તારમાં ગરમ અને ભેજવાળા પવન ફૂંકાશે. મે માસથી વાતાવરણ બદલાશે. ધૂળ અને આંધીનું તોફાન આવશે. દસ મેથી ગુજરાતમાં માવઠાનું મહાતોફાન આવશે. દસ મેથી ગુજરાતમાં ત્રાટકશે માવઠું. ભારે આંધી વંટોળનો પ્રકોપ વધશે. ત્રીસ મેથી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થશે. ગુજરાતમાં કાળઝાળ ગરમી વચ્ચે ફરી માવઠાની આગાહી થઈ. મે માસના શરૂઆતથી વાતાવરણમાં પલટો આવશે. કોપાયમાન થયેલા સૂરજદાદા ઠંડા બોર થઈ જશે. વાદળછાયું વાતાવરણ સર્જાશે અને આકાશમાંથી અગનગોળાની બદલે આફતરૂપી માવઠું ત્રાટકશે. જી હા, અંબાલાલ પટેલે ખેડૂતોના જીવ અદ્ધર થઈ જાય તેવી આગાહી કરી છે. કાકાના મતે હવે પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થઈ શકે. ત્રીસ એપ્રિલથી વાદળો આવવાનું શરૂ થશે. દસ મેથી રાજ્યના ઘણા ભાગોમાં આવશે પલટો. ભારે આંધી વંટોળ ગાજવીજ સાથે વરસાદ થશે. ભારે પવન ફૂંકાવાથી બાગાયતી પાકને અસર થઈ શકે છે.
મે માસની લગભગ દસ અગિયાર તારીખ સુધીમાં રાજ્યના મોટા ભાગના ભાગોમાં ભારે ગાજવીજ, આંધી અને વંટોળ સાથે કમોસમી પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે અને આ વરસાદમાં ભારે પવન ફૂંકાશે. મેની શરૂઆત થઈ, ત્રીજી મેની આસપાસ છે જ ઉત્તર ગુજરાતના ભાગો, રાધનપુર, કેટલાક સમીના ભાગો, હારીજના ભાગો, બનાસકાંઠાના ભાગો, ગુજરાતના મહદ ભાગોમાં તારીખ લગભગ ત્રીસ એપ્રિલ પછી હવામાનનો પલટો આવશે અને ત્રીસ મેથી અગિયાર મે વચ્ચે ભારે આંધી, વંટોળ અને ગાજવીજ સાથે રાજ્યના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીનો વરસાદ થવાની શક્યતા રહેશે. આંધી વંટોળનું પ્રમાણ વધુ રહેશે, ડસ્ટ સ્ટોર્મ વધુ રહેશે.
સ્કૂલોમાં વેકેશન પડતા સુરતથી પરપ્રાંતિયો વતન જવા રવાના. સુરત રેલવે સ્ટેશન પર યુપી બિહારના મુસાફરોનું કીડિયારું ઉભરાયું. સુરત રેલવે સ્ટેશન પર હોળી, દિવાળી જેવા તહેવારો થતી હોય તેવી જ ભીડ જોવા મળી છે. કેમ કે સ્કૂલોમાં ઉનાળુ વેકેશન પડતા સુરતમાં રહેતા પરપ્રાંતિયોએ વતનની વાટ પકડી છે. એટલે સુરતમાં રોજગારી અર્થે આવેલા યુપી, બિહાર સહિતના રાજ્યના લોકોને ઉનાળામાં વેકેશનમાં પોતાના વતન જવા માટે ટ્રેનના અભાવે પશુઓની જેમ મુસાફરી કરવી પડી રહી છે. ઉત્તર પ્રદેશ જતી અંત્યોદય ટ્રેનની હાલત જોઈને કોઈ